નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, એંશી વર્ષથી પેન્શનરોના પેન્શનમાં વિધિવત વધારો કરાયો છે. તો મિત્રો, સમાચાર જાણીને તમે ચોંકી જશો એવા જોરદાર સમાચાર છે. તો સાઠથી એંશી વર્ષના પેન્શનરો માટે પેન્શનમાં વધારો વિધિવત કરવાનો નિર્ણય કર્યો છે. તો વીડિયો અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી આપણી આ ચેનલની સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સંયુક્ત સંસદીય સમિતિ એટલે કે જેપીસીએ બે હજાર ત્રેવીસમાં ભલામણ કરી હતી કે કેન્દ્રીય પેન્શનરોનું પેન્શન વયના હિસાબે વધારવું જોઈએ. તો આ ભલામણ મુજબ પાસઠ વર્ષથી ઉંમરે પાંચ ટકા, સિત્તેર વર્ષની ઉંમરથી દસ ટકા, પંચોતેર વર્ષની ઉંમરે પંદર ટકા અને એંશી વર્ષની ઉંમરે વીસ ટકા પેન્શન વધારવાનું સૂચન કરવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી આ ભલામણનો અમલ થયો નથી. તો પેન્શન વધારવાનો હેતુ શું છે તેની વાત કરીએ તો જેપીસીએ આ ભલામણમાં કહ્યું હતું કે પેન્શન વધારવાનો હેતુ વૃદ્ધ પેન્શનરોને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. તો ખાસ કરીને તેમના જીવનના તે તબક્કે જ્યારે તેમને વધુ મદદની જરૂર હોય. તો વર્તમાન નિયમ મુજબ એંશી વર્ષ પછી પેન્શનમાં વીસ ટકાનો વધારો કરવામાં આવે છે, જે યોગ્ય નથી. તો પાસઠ વર્ષથી પંચોતેર વર્ષની વચ્ચે પૈસાની જરૂર પડે છે, તેથી એંશી વર્ષ પછી પેન્શન વધારવામાં કોઈ તર્ક નથી. ત્યારબાદ વાત કરીએ તો સિત્તેરથી એંશી વર્ષની વયે ઉચ્ચ મૃત્યુદર, એટલે કે મિત્રો સિત્તેરથી એંશી વર્ષની ઉંમરના જ્યારે પેન્શનરો થાય છે ત્યારે મોટાભાગના પેન્શનરો છે તેનું મૃત્યુ થતું હોય છે. તો ઘણા પેન્શનરો સિત્તેરથી એંશી વર્ષની વચ્ચે દુનિયા છોડી દે છે. આ ઉંમરે તેમનું પેન્શન વધારીને તેમને થોડી રાહત મળી શકે છે. તો એંશી વર્ષ પછી પેન્શન વધારવાનો કોઈ અર્થ નથી. તો આ યોજનાનો વાસ્તવિક લાભ પેન્શન ધારકોને મળવો હોય તો પેન્શન પાસઠ વર્ષથી જ વધારવું જોઈએ. તો મિત્રો, એંશી વર્ષ સુધી તો મોટાભાગના પેન્શનરો જીવિત ન હોય, તો ખાસ કરીને પાસઠ વર્ષની ઉંમર થાય ત્યારથી જ પેન્શનમાં વિધિવત વધારો થવો જોઈએ. તો દર વર્ષે પેન્શનમાં એક ટકો વધારો કરવાનું પણ વિચાર વિચારી રહ્યું છે. તો આ સિવાય જેપીસીએ દર વર્ષે પેન્શનમાં એક ટકા વધારાનો પ્રસ્તાવ પણ મૂક્યો હતો. તો આવી સ્થિતિમાં જો પેન્શનર દર વર્ષે એક ટકાનો વધારો કરવામાં આવે છે તો પેન્શન ધારકોને એંશી વર્ષની વયની રાહ જોયા વિના રાહત મળશે.
તો લોકોએ આ સૂચનની પ્રશંસા કરી, પરંતુ હજુ સુધી આ અંગે કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. તો જેપીસીએ બીજી પણ ભલામણ કરી હતી કે સાઠ વર્ષ પછી એક એક ટકાનો વધારો કરતો જાઓ. તો સરકારે આ નિર્ણય ઉપર પણ હજી સુધી ધ્યાન આપ્યું નથી. ત્યારબાદ વાત કરીએ તો લોકસભા સાંસદની સરકારે વિનંતી કરી છે, એટલે કે લોકસભાના એક સાંસદ છે તેણે સરકારને વિનંતી પણ કરી છે આ બાબતે. તો લોકસભા સાંસદ ગેનીબહેને સરકાર અને નાણામંત્રીને જેપીસીની ભલામણોને વહેલી તકે લાગુ કરવા અપીલ પણ કરી છે. તો મિત્રો, ગેનીબેન ઠાકોર જે છે સાંસદ, તેણે સરકારને ભલામણ કરી હતી કે આ તક જે છે તે વહેલી તકે લાગુ કરવી, તો પેન્શનમાં વધારો થવાથી લાખો વૃદ્ધોને ફાયદો થશે અને તેમનું જીવન થોડું સરળ પણ બનશે. તેથી તેને તાત્કાલિક અસરથી લાગુ કરવું જોઈએ. જો તમે સાંસદ ગેનીબહેનના શબ્દોને સમર્થન આપતા હો તો ટિપ્પણીમાં તેમનો આભાર પણ લખજો, એટલે કે કોમેન્ટમાં તેનો આભાર લખજો. તો મિત્રો, લોકસભાના સાંસદ ગેનીબહેન છે તેણે પણ જે સરકાર વિરુદ્ધ જે આ વાત કરી છે તો તે ખૂબ જ સારી બાબત છે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો જેપીસીની ભલામણો પેન્શનરોના હિતમાં ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય છે. તો સરકારે કોઈ પણ વિલંબ કર્યા વિના આ ભલામણોનો અમલ કરવો જોઈએ. તેનાથી વૃદ્ધ પેન્શનરોને રાહત મળશે અને વૃદ્ધ પ્રત્યે સરકારની જવાબદારી પણ જોવા મળશે. તો લોકસભા સાંસદના પત્ર બાદ આ યોજનાને તાત્કાલિક અસરથી લાગુ કરી શકાય છે. તો મિત્રો, આજે ભલામણ છે કે પાંચ પાંચ ટકાનો વધારો કરવો અથવા તો વર્ષે એક ટકાનો વધારો કરવો, તે ભલામણો જલ્દી લાગુ થઈ જાય તેવી આપણે સૌ આશા રાખીએ. અને મિત્રો, આવી જ માહિતી રોજે રોજ અગત્યના વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.